મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉના મિત્રો. ઓલ ઇન્ડિયા બેસ્ટ ડીલ આવી ગઈ છે સ્ટાન્ડર્ડની મિત્રો. ફર્સ્ટ ઓનર રહેશે, 2016નું મોડલ વિથ કાર્બોરેટર ઓરિજિનલ મિત્રો, અને કિંમત માત્ર 1,51,000 રૂપિયા મિત્રો. અને આ મૂળ કિંમત છે ગાડીની, ડાઉન પેમેન્ટ નથી મિત્રો. તો આનાથી વિશેષ લાઈફમાં બીજું શું જોઈએ મિત્રો? અને બીજી એક ખાસ વસ્તુ મિત્રો, કોઈ પણ ગાડી લેતા પહેલા એકવાર વિચાર કરી લેજો, જનતા ઓટોની મુલાકાત કરી લેજો મિત્રો. આવી બેસ્ટ ડીલ મિત્રો લિમિટેડ આવે છે મિત્રો. અને મિત્રો, કસ્ટમર અનલિમિટેડ છે પરંતુ સ્ટોક લિમિટેડ છે, તો એ વસ્તુ ભૂલાય નહીં મિત્રો. ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો તમને મળી જશે મારી ચેનલમાં યુટ્યુબમાં મિત્રો. તો નીચે આપેલી લિંક ઉપર ફટાફટ ક્લિક કરો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની નહીં ભૂલતા. જનતા ઓટો ઉના મિત્રો. આજે આપણે વાત કરશું સ્ટાન્ડર્ડની મિત્રો. સ્ટાન્ડર્ડનો ક્રેઝ પણ એવો છે અને સ્ટાન્ડર્ડ વસ્તુ પણ એવી જ છે મિત્રો. અને ઓલ ઇન્ડિયામાં મિત્રો સ્ટાન્ડર્ડ રેર કેસમાં મળે છે. એનું કારણ છે કે બહુ જ બુલેટ હલાવવાની કોઈ મજા આવતી હોય તો એ સ્ટાન્ડર્ડ છે મિત્રો. અને એમાં પણ ઓરિજિનલ જે કાર્બોરેટર મિત્રો, જે તમારા સ્ટ્રોક જોઈએ છે મિત્રો, જે સ્ટાન્ડર્ડ હલાવવાની ફીલ જોઈએ છે મિત્રો, એ કાર્બોરેટર વાળી અને ઓરિજિનલમાં જ આવે છે હેવી ક્રેકની સાથે મિત્રો. તો આપણે ડાયરેક્ટ ગાડીની જ વાત કરશું મિત્રો, વાત વિવાદ વગર મિત્રો, અને ડિટેલ સમજાવશું મિત્રો, જેન્યુઅનલી રિવ્યુ આપશું મિત્રો.
છે બધું પ્લસ બીજી
અને મિત્રો, સાઈડમાં ઇન્સ્ટા પેજ આપણું દેખાય છે, એને ફોલો કરી લેજો મિત્રો, જેથી કરીને તમને બેસ્ટ ડીલ મળી રહે મિત્રો. તો આપણે ફેક્ટ વાત કરશું મિત્રો, સ્ટાન્ડર્ડની ઓરિજિનલ વાત કરશું કે ગાડીની કન્ડિશન શું છે અને ગાડી કેવી કન્ડિશનમાં છે મિત્રો. તો શરૂઆત આપણે જેમ ટાયરથી કરીએ છીએ એમ ટાયરથી જ કરશું મિત્રો. ગાડીનું ટાયર મિત્રો તમે જોઈ શકો છો, 60થી 70% જેવું ટાયર છે, ઓરિજિનલ ટાયર છે અને ઓરિજિનલ સ્પોક વ્હીલમાં છે મિત્રો સ્ટાન્ડર્ડ. અને જે લોકો ઓરિજિનલની જ તલાશમાં છે તો બ્રેક પણ તમે જોઈ શકો છો ઓરિજિનલ મિત્રો, ડ્રમ વાળી છે મિત્રો, ડિસ્ક બ્રેક નથી, જેથી કરીને તમને હલાવવાની પણ મજા આવશે મિત્રો. જે લોકોને ડિસ્ક બ્રેકનો શોખ નથી, જે લોકોને ઓરિજિનલ જ હલાવવું છે એના માટે ઓરિજિનલ ડ્રમ વાળી છે મિત્રો, સ્પોક વ્હીલમાં છે મિત્રો ગાડી. પ્લસ મડગાર્ડ ગાડીનું ઓરિજિનલ છે મિત્રો. વિથ તમે સોકર જોઈ શકો છો, બફિંગ કરેલું છે, એટલે ક્રોમ ફિનિશિંગ છે મિત્રો. પ્લસ ઇન્ડિકેટર બ્રાન્ડ ન્યૂ નાખેલા છે ગાડીમાં, તમે જોઈ શકો છો, કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો અને ઓરિજિનલ છે કલર પણ. પ્લસ બીજી વસ્તુ, આ ગાડીનું મિત્રો હેડલાઇટ તમે જોઈ શકો છો, એ પણ ઓરિજિનલ છે, એલઈડી લેમ્પ નથી નાખેલો, બધી જ વસ્તુ ઓરિજિનલ જ તમને જોવા મળશે ગાડીમાં, કોઈ મોડિફિકેશન જાજુ કરેલું નથી મિત્રો. ગાડી જેન્યુઅન 37,000 કિલોમીટર ચાલેલી છે. પ્લસ બીજી વસ્તુ મિત્રો, તમે જોઈ શકો છો ફ્યુલ ટેન્ક મિત્રો, ઓરિજિનલ ફ્યુલ ટેન્ક છે મિત્રો. શાઇનિંગ તમે જોઈ શકો છો. ગાડીમાં અમે લેમિનેશન કરાવીને જ આપ્યું છે મિત્રો, જેથી કરીને તમારે ગાડીમાં કોઈ એક્સ્ટ્રા લેમિનેશન કરાવવાની જરૂર નથી અથવા ક્યાંય તમારે ટચિંગમાં અથવા બફિંગમાં મૂકવાની જરૂર નથી, બધું જ કરેલું છે. અને એક્સ્ટ્રા ઓર્ડિનરીમાં મિત્રો તમે જોઈ શકો છો લેગ ગાર્ડ પણ ઓરિજિનલ છે અને એની ફિનિશિંગ તમે જોઈ શકો છો, એકદમ ઓલ્ડ ટાઈપ બુલેટમાં જે લેગ ગાર્ડ આવે છે મિત્રો એ નાખેલું છે અને એકદમ મજબૂત અને હેવી છે, જે તમારા લેગને પ્રોટેક્ટ કરશે મિત્રો. પછી તમે જોઈ શકો છો આમાં કાર્બોરેટર લાગેલું છે મિત્રો ગાડીમાં, જે કાર્બોરેટર વાળી તમે ગોતતા હોય છે, જેમાં સ્ટ્રોક આવે છે, જેમાં ટ્યુનિંગ થાય છે મિત્રો, અને સ્લો જેમ ફાયરિંગ આવે છે, ડુક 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 ઓરિજિનલ ફાયરિંગ તમને મળી જશે. પછી જોઈ શકો છો મિત્રો તમે એક્ઝોસ્ટ મિત્રો, એક્ઝોસ્ટ બફિંગ કરેલું છે અને ઓરિજિનલ એક્ઝોસ્ટ છે ગાડીનું મિત્રો. આ અડધું એક્ઝોસ્ટ ઓરિજિનલ છે અને લોંગ પંજાબ સાયલેન્સર મિત્રો રાખેલું છે, બ્રાન્ડ ન્યૂ, તમે જોઈ શકો છો ફિનિશિંગ મિત્રો. કિક સાઈડનો પડ્યો તમે જોઈ શકો છો, એમાં પણ ક્રોમ ફિનિશિંગ છે.
આ સાઈડ મિત્રો બેટરીનું કવર તમે જોઈ શકો છો, એ પણ ફિનિશિંગમાં છે. ટૂલ બોક્સ જોઈ શકો છો, એ પણ ફિનિશિંગમાં છે. પ્લસ અહીંયા બુલેટ 350 સ્ટાન્ડર્ડનું ઓરિજિનલ લોગો જે આવે છે લાગેલો છે. પ્લસ બીજી વસ્તુ, ચેન ચક્કર પણ ગાડીના ઓકે છે, ચેન સ્પ્રોકેટ કીટ કહી શકીએ આપણે. પ્લસ બીજી વસ્તુ, ગાડીના સોકર ઓકે છે અને પાછળ પણ મિત્રો સ્પોક વ્હીલમાં છે અને પાછળનું ટાયર એકદમ બ્રાન્ડ ન્યૂ છે મિત્રો, એકદમ નવું ટાયર છે, જે તમે 100% કન્ડિશન કહી શકો, કારણ કે ટાયર નવું જ નાખેલું છે. પાછળના ઇન્ડિકેટર્સ બ્રાન્ડ ન્યૂ છે, પાછળની ટેલ લાઇટ બ્રાન્ડ ન્યૂ છે મિત્રો. ગાડીનો નંબર પણ સારો છે મિત્રો, 9351 મિત્રો, GJ 23માં છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેશે મિત્રો. આ સાઈડ પણ સારી ગાર્ડ લાગેલું છે. પ્લસ બીજી વસ્તુ, સ્ટાન્ડર્ડની જે સીટ ઓરિજિનલ આવે છે, કોઈ મોડિફિકેશન કરેલું નથી, એકદમ સ્પંચવાળી અને મોટી જે સીટ આવે છે ઓરિજિનલ સ્ટાન્ડર્ડની, જે હલાવવામાં પણ તમને મજા આવે છે અને ક્યારેક કમરના દુખાવા થઈ જતા હોય છે, સીટ ટૂંકી હોય છે, તો જેમાં આમાં મિત્રો એ પ્રોબ્લેમ નહીં રહે, કારણ કે એકદમ સ્મૂથ અને સ્પંચવાળી સીટ છે, જે તમને એક આરામદાયક રાઈડ આપી શકશે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, લેગ ગાર્ડ ઓરિજિનલ લાગેલા છે. આ સાઈડ પણ પડ્યો તમે જોઈ શકો છો, ટૂલ બોક્સ ફિનિશિંગમાં છે. આ સાઈડ પણ ક્રોમ એડિશનમાં બેટરી કવર છે, પેલી સાઈડ ફિલ્ટરનું કવર હતું, બેટરી કવર પણ મિત્રો ક્રોમ ફિનિશિંગમાં લાગેલું છે. પ્લસ તમે જોઈ શકો છો બફિંગ મિત્રો, એન્જિન એકદમ ફિનિશિંગ મિત્રો, જે એકદમ સ્ટેનલેસ સ્ટીલ જેવી ચમક આપે છે ગાડીની. પ્લસ બીજી વસ્તુ કે ગાડી આખી ઓરિજિનલ છે, ગાડી ફર્સ્ટ ઓનર છે, કિંમત માત્ર ₹1,51,000 છે મિત્રો. હોર્ન ઓરિજિનલ છે મિત્રો. મિત્રો, ગાડીનું ફાયરિંગ પણ તમને સંભળાવી દઈશ મિત્રો. સ્ટાર્ટ કરીને એક જ કિકે ગાડી સ્ટાર્ટ થઈ જાય છે. સ્ટાર્ટિંગ બહુ મસ્ત છે ગાડીનું મિત્રો. મિત્રો, બહુ જોરદાર અને લાઉડ અવાજ છે ગાડીનો, તમે સાંભળી શકો છો દૂરથી પણ અવાજ જોરદાર અને સ્મૂથ આવે છે મિત્રો. અને કાર્બોરેટર છે એટલે મિત્રો તમે ટ્યુનિંગ પણ તમારી હાથે કરી શકો છો. ફાયરિંગની તમને એકવાર સેટિંગ કરીને પણ બતાવી દઉં મિત્રો. આ સ્લોમાં છે અવાજ મિત્રો. જે ઓરિજિનલ ફાયરિંગ તમને જે જોઈએ છે, ઓરિજિનલ ટ્યુનિંગ જોઈએ છે, તો મિત્રો આ સ્ટાન્ડર્ડમાં ઓરિજિનલમાં મળી રહેશે મિત્રો. ઓલ ઓવર ગુજરાત ડિલિવરી પણ થઈ જશે ગાડીની મિત્રો. All over Gujarat credit card ઉપર લોન પણ થઈ જશે મિત્રો. અને ખાસ વાત મિત્રો તમને કહી દઉં મિત્રો, ગાડી જેન્યુન કન્ડિશનમાં છે, અમારા પ્રોફેશનલ મેકેનિક દ્વારા ચેક કરેલી હોય છે અને અમે પણ ચેક કરેલી હોય છે ગાડીમાં, અને કસ્ટમરને આપશું તોય ચેક કરીને ગાડી આપશું મિત્રો. અને તમે ઓનલાઈન જો બુકિંગ કરાવી હોય તો તમે બુકિંગ કરાવી શકો છો વિડીયો જોઈને મિત્રો. જે કન્ડિશન હોય છે મિત્રો અમે કહી દઈએ છીએ યુટ્યુબમાં મિત્રો, અને ફેસબુકમાં પણ વિડીયો અવેલેબલ હોય છે, ફેસબુકની ચેનલ પણ સાઈડમાં દેખાય છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ મિત્રો, ગાડીમાં ગેરંટી વોરંટી નહીં આવે, એનું કારણ છે કે સેકન્ડ હેન્ડ હોવાથી ગેરંટી વોરંટી નથી આપી શકતા, એટલે ગાડીમાં કંઈ હશે નહીં મિત્રો. ગાડી જેન્યુન કન્ડિશનમાં અને ઓરિજિનલ હોય છે. પરંતુ એક ફેક્ટ વાત માટે જે યુટ્યુબ ચેનલ બનાવી છે એમાં મિત્રો ફેક્ટ વાત અમે જણાવી દઈએ છીએ મિત્રો. અને આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર ચાલુ છે, બધી જ ગાડી અવેલેબલ છે આપણા શોરૂમે મિત્રો. તો એકવાર વિઝિટ કરો અને દિવાળીની સિઝનમાં નવી ગાડી લેવા કરતાં એકવાર વિઝિટ કરી લેજો. બાકી મિત્રો પસ્તાવાનો વારો આવશે મિત્રો. અને ઓલ ઇન્ડિયા બેસ્ટ ડીલ એટલે કે આ Janta auto una તમારો ભાઈ બેઠો જ છે અમારા કલેજા.